સંપ્રતિ ફાઉન્ડેશન દ્વારા સુરતના પાલ ખાતેના સુરતી મોઢ વણિક સમાજની વાડી ખાતે free blood mega medical camp, રક્તદાન મહાયજ્ઞ અને દિવ્યાંગ સાધનો સહાય કેમ્પનું મહાઆયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના સેવા, સમર્પણ અને સંકલ્પના પંચોતેરમાં જન્મદિન નિમિત્તે પંચોતેર ટ્રાયસિકલ, પંચોતેર ફોલ્ડિંગ વોકર, પંચોતેર જોડી બગલ ઘોડી દિવ્યાંગજનોને અર્પણ કરવામાં આવી છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અર્પણ કરવામાં આવી હતી. મિત્રો, રવિવાર એટલે સેવા ભાવનાનો દિવસ છે, ત્યારે સુરત શહેરની અંદર પાલ ખાતેના મોઢ વણિક પંચની વાડીની અંદર મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી નીરવભાઈ શાહ, આપણે તેમને મળીએ. જી નમસ્કાર. જે ખૂબ જ મોટા પ્રમાણમાં આયોજન કરવામાં આવ્યું છે, કેટલી રક્તની બોટલ એકત્રિત થઈ શકશે?
રક્ત બોટલ સંપ્રતિ રક્તદાન મહાયજ્ઞના માધ્યમથી લગભગ પાંચસો બોટલના ટાર્ગેટથી અમે કામ કરી રહ્યા છીએ અને સંપ્રતિ ફ્રી મેગા મેડિકલ કેમ્પ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસના ઉપલક્ષમાં સંપ્રતિ ફાઉન્ડેશન દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે. એમાં અગિયારસોથી વધુ લોકોએ લિંક ભરીને એનરોલ કરાવ્યું હતું. આઠસોથી વધુ લોકોના બ્લડ ટેસ્ટ અગાઉથી થઈ ગયા હતા. ચાલીસ વર્ષથી વધુના જેટલા લોકો હતા તેઓના ઇસીજી પણ અગાઉથી કરી દીધા હતા. નિર્મલ ચોરડિયા હોસ્પિટલના માધ્યમથી અત્યારે સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો અત્યારે આપ જોઈ રહ્યા છો કે તમામ લોકોના નિદાન કરી રહ્યા છે. તે લોકોને જે કંઈ દવાઓ આપવાની હશે તે તમામ દવાઓ પણ અત્યારે અમે અહીંયાથી વિનામૂલ્યે આપી રહ્યા છીએ. કુલ મિલાવીને આ બહુ મોટા એક મહાયજ્ઞની અંદર લોકો ખૂબ ઉત્સાહભેર લાભ લઈ રહ્યા છે અને સેવા અને સમર્પણના પંચોતેર વર્ષ પૂર્ણ કર્યા છે આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ, એટલા માટે દિવ્યાંગોને સશક્ત કરવા માટે પંચોતેર ટ્રાયસિકલ, પંચોતેર ફોલ્ડિંગ ઘોડી અને પંચોતેર જોડી બગલ ઘોડી આજે દિવ્યાંગો માટે વિતરણ કરવા માટે અર્પણ કરવામાં આવશે.
નીરવભાઈ, સંપ્રતિ ફાઉન્ડેશન કંઈક ને કંઈક નવું નવું કરતું રહેશે.
સેવાના માધ્યમથી સમર્પણ કરવા માટે સંપ્રતિ ફાઉન્ડેશનની રચના થઈ છે. આજે આપ જુઓ છો કે રાજકીય ક્ષેત્રે કાર્યરત હોવા છતાં પણ સામાજિક ક્ષેત્રે, ધાર્મિક ક્ષેત્રે પણ એટલું જ યોગદાન આપીને આપણને જે માનવ જીવન મળ્યો છે તે માનવ જીવનમાં કેટલા લોકોને વધુમાં વધુ ઉપયોગી થઈ શકે તે પ્રકારના આયોજન માટે હંમેશા તત્પર હોઈએ છીએ. અને એટલે જ સંપ્રતિ ફાઉન્ડેશનના માધ્યમથી લોકોના સાથ અને સહકારથી, કાર્યકર્તાઓના મહેનતથી આ આયોજનો સફળ કરી રહ્યા છે, તેનો અમને આનંદ છે.
Thank you. મિત્રો, સંપત્તિ ફાઉન્ડેશન દ્વારા મેગા રક્તદાન કેમ્પનું જે આયોજન કરવામાં આવ્યું છે તેમાં નીરવભાઈ શાહે વધુ માહિતી આપી હતી અને હમણાં થોડીક સમયમાં મહાનુભાવ પણ ઉપસ્થિત રહ્યા હતા. પણ ચેનલ માટે હું પ્રકાશવાળા, પાલ, સુરત.